કેમ છો મિત્રો, મજામાં જ હશો ને? આજે તો અમારે જવાનું છે એટલે મહાશિવરાત્રિ છે આજે, તો આપણે તો ના જવાના છે. તો આપણે પહેલાં વહેલો જ અમારી નવી ચેનલમાં અમે આ પહેલો વહેલો જ બ્લોગથી ચાલુ કરીએ છીએ. તો ચાલો, તો અમે બન્યા લેજો કન્ટિન્યુ, લાઈક કરતા રહેજો ને ફોલો તો કરી જ દેજો. પહેલો તો ફોલો, એટલે આ આઈડી નવી છે એટલે આમાં ફોલો જોઈએ છે. તો હાલો ફોલો કરતા રહેજો. હાલો કન્ટિન્યુ બન્યા લો. હાલો અમે જઈએ છીએ. તો અમારા મિત્રો અને બધા અમે જઈએ છીએ, તમે જોઈ શકો છો. પાછળ છે, તમે જોઈ શકો છો. હરો ધોરીએ.
Hello, hello.
પૂગી ગયા છે તમે. હાલો, હું ગેટ બતાવી દઉં છું ગણનાથ દાદાને. તમે જોઈ શકો છો. હાલો, અમે અંદરના દર્શન કરાવી દઈએ, અમે પણ દર્શન કરી લઈએ. જોઈ શકો છો, અહીંયા જો કેટલી ગાડીઓ છે. જોઈ શકો છો તમે મિત્રો, આપણે મહાદેવનું મંદિર છે, કાળભૈરવ દાદાનું છે. તો ચાલો મિત્રો, જો બધા આગળ જાય છે તો આપણે પણ જઈએ છીએ. ચાલો તો આપણે નિરાંતે જઈએ. હાલો, જો આપણે એ બધે જો દર્શન કરવા છે, એ બધા હાથ પગ ધોઈ છે. ચાલો તો આપણે આડે કરી લઈએ દર્શન, તમે પણ કરી લેજો. તો ચાલો તો આપણે કરીએ. જોઈએ, આપણે ફાઇનલી મંદિરમાં પૂગી ગયા છે મહાદેવને. ચાલો ડંકો વગાડી નાખીએ. ડંકો તો વગાડી નાખ્યો. ગાય માતાને ને ભગવાનને પગે લાગી લઈએ. ચાલો તો તમે પણ લાગી લો પગે મહાદેવ. ચાલો, આપણે લાગી લીધા છે પગે. તો હવે આપણે જોઈ શકો છો તમે, હું તમને હરખેથી બતાવું. જો અહીંયા પણ પાણી સરાવે છે, પાણી સરાવે ને. હાલો આપણે કાળભૈરવ દાદાનું દર્શન કરાવીએ. તમે પણ કાળભૈરવ દાદાનું દર્શન કરી લો ને હું પણ કરી લઉં. તો ચાલો આપણે બીજા દાદાનું દર્શન કરાવીએ. તમે પણ દર્શન કરી લો ને હું પણ કરી લઉં. ચાલો તો આપણે ભાંગ પી લઈએ. હવે ભાંગ પી લીધી. હવે હાલો મંદિર ફાઇનલી અમે જોઈ લો તમે, અમે તો જોઈ જ લીધું.
મિત્રો, આપણે ફાઇનલી દર્શન કરીને હવે જઈએ છે હવે ઘરે. આપણે ફાઇનલી દર્શન કરી લીધા, ભાંગને પી લીધું ને મહાદેવને અને કાંઈ બધાને દર્શન કરી લીધા છે. તો હવે ચાલો તો આપણે હવે ઘરે તો જઈએ છે. ઘરે નહીં અમે તો તમને વિડીયોમાં બતાવી દીધું, તો લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો અને આવજો. ને આ અમારો પહેલો બ્લોગ છે એ મહાશિવરાત્રિમાંથી જ છે. તો ચાલો તો પહેલો વહેલો બ્લોગ કન્ટિન્યુ જોવાનો છે, તમે જોઈ તો લીધે હોઈએ. તો ચાલો.